પશ્ચિમ બંગાળમાં મહિલાઓ ઉપર અઘટિત અપરાધો અને અત્યાચારોને લઈ જુનાગઢ શહેર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કાળવા ચોક મોડર્ન લચ્છી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા, ધારાસભ્ય સંજય કોરડિયા, જુનાગઢના મેયર ગીતાબેન પરમાર, જુનાગઢ લોકસભાના ચંદ્રેશભાઈ હેરમા, પૂર્વ મેયર જ્યોતિબેન વાછાણી, આદ્યશક્તિબેન મજમુદાર, જુનાગઢ ભાજપ મહાનગરપાલિકાના મહામંત્રી વિનુભાઈ ચાંદેગરા, નિલેશભાઈ ધુલેશિયા, પલ્લવીબેન ઠાકર, જેઠાભાઈ ઓડેદરા, જે કે ચાવડા તથા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આજે જે રીતે પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જીની સરકાર એક મહિલા મુખ્યમંત્રી તરીકે પશ્ચિમ બંગાળની અંદર મહિલાઓની ઉપર શારીરિક શોષણ, મહિલાઓ ઉપર અત્યાચાર, મહિલાઓ ઉપર જે રીતે હુમલા થઈ રહ્યા છે અને ખાસ કરીને સંદેશખલીની અંદર જે બનાવ બન્યો છે અને એની અંદર મમતા બેનર્જીનો એ પાર્ટીનો કાર્યકર એટલે કે શાહનવાજ જે રીતે એક મજૂરથી લઈ અને માફિયા સુધીની સફરની અંદર જે કોઈનો સાથ હોય તે મમતા બેનર્જીનો સાથ છે અને મમતા બેનર્જીની એ તાકાતથી આ રીતે મહિલાઓની અંદર પશ્ચિમ બંગાળની અંદર મહિલાઓ ઉપર જે રીતે હુમલા, મહિલાઓ ઉપર શોષણ થઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની તમામ મહિલા શક્તિ, ગુજરાતની તમામ મહિલાઓ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એમને સખ્ત સખતમાં વગોડે છે. અને જો એક માતૃ શક્તિ જો એમની અંદર મમતા બેનર્જીની અંદર છુપાયેલી હોય, એક માતા હોય, એક સ્ત્રી હોય, તો સ્ત્રી ઉપર આવા અત્યાચાર થતા હોય ત્યારે રાજીનામું આપી દેવું પડે અને ન આપી શકે તો એમને પદ છોડી અને આજે લોકો પાસે, મહિલાઓ પાસે માફી માંગવા જવું પડે. આ કામ મમતા બેનર્જી નથી કરી શકી અને ગુંડાઓને મદદ કરી અને આ રીતે એક શાસન, અત્યાચાર વાળું શાસન પશ્ચિમ બંગાળમાં ચલાવી રહ્યા છે. જ્યારે આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી મહિલાઓને સશક્ત કરવા માટેની જે કોશિશ કરી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે, ત્યારે એક મહિલા મુખ્યમંત્રી મહિલાઓ પર અત્યાચાર કરી રહી છે ત્યારે એનું દુઃખ છે. એની અંદર શરમ હોય, એમની અંદર માતૃશક્તિ હોય તો રાજીનામું આપી દે એવી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના કાર્યકરો આજે માગણી કરે છે.
પશ્ચિમ બંગાળમાં જ્યારે નારી ઉપર અત્યાચાર થયો છે તૃણમૂલ સરકાર દ્વારા, તો આ ખૂબ નિંદનીય છે ને ખૂબ ને ખૂબ અમે સાથે મળી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત તેમજ જુનાગઢમાં પણ આજે અમારા કોર્પોરેટરો, અમારા ધારાસભ્યો, અમારા પાર્ટીના દરેક વરિષ્ઠ આગેવાનો દ્વારા આજે સાથે મળી અને ખરેખર અમે આ પાત્ર જે નિંદનીય પાત્ર છે તે અમે એને ખૂબ અને ખૂબ આ કૃત્ય ખરાબ કરેલું છે, તો અમે એને નિંદનીય ને નિંદનીય ગણીએ છીએ કે આજે દીકરીઓ માટે માથે, બહેનો માથે જે અત્યાચાર થયો તે ખરેખર ખૂબ ને ખૂબ ખરાબ કામ કરેલું છે. તો આ મમતા સરકાર કે જે સુરપંખાનો રોલ, અત્યારે પણ સુરપંખાનો રોલ જ અદા કરી રહી છે. આમ જોઈએ તો તેણે બહેનોને સપોર્ટ કરવો જોઈએ, પરંતુ જેણે આ કૃત્ય કર્યું છે તેને પણ સપોર્ટ કરે છે. એટલે આ સુરપંખાના રાજમાં બહેનો ઉપર જે અત્યાચાર થયો છે, તો ફરીવાર આ સુરપંખાને રાજ ન મળે એટલા માટે અમે બધાએ સાથે મળી અને ખૂબ ને ખૂબ નારા લગાવીને આ મમતા સરકારનો વિરોધ કરીએ છીએ. પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર ફરીવાર આવવી જ ના જોઈએ. આજે એણે જે કૃત્ય કર્યું છે તે બદલ અમે ખૂબ નિંદનીય છે અને ખૂબ વખોડીએ છીએ. એટલે મમતા સરકાર હાય હાય, મમતા સરકાર.